જય હિન્દ મિત્રો, Aatmnirman એકેડમીની અંદર ટૂંક સમયમાં મુખ્ય સેવિકા માટેની બેચ અમે લોન્ચ કરવા જઈ રહ્યા છીએ અને મુખ્ય સેવિકાની પરીક્ષા જ્યારે સરકારે તત્પરતા દેખાડી છે, ટૂંક સમયમાં લેવાની છે, ત્યારે એ તૈયારીના ભાગરૂપે આજે તમારી સમક્ષ એક મહત્ત્વનો ટોપિક ઇન્સ્ટાગ્રામની અંદર રીલ સ્વરૂપે લઈને આવી રહ્યો છું. 2017 અથવા તો 18ની એક્ઝામમાં PNDT act વિશે પૂછવામાં આવેલું. સીડીપીઓની ઇન્ટરવ્યૂની અંદર પણ આ PNDT act વિશે ઘણા બધા બહેનોને પૂછવામાં આવેલું. તો પીએનડીટી એક્ટનું ફૂલ ફોર્મ શું છે એ તમને ખ્યાલ હોવો જોઈએ. ઘણીવાર હોસ્પિટલમાં તમે જાઓ છો ત્યારે એક બોર્ડ લગાવેલું હોય છે કે અહીંયા શિશુનું જાતીય પરીક્ષણ કરવામાં આવતું નથી. તો એ નોટિસ બોર્ડ જે લગાવવામાં આવે છે એ આ PNDT act અંતર્ગત જ દરેક જે કહેવાય ગાયનેક હોસ્પિટલની અંદર લગાવવામાં આવતું હોય છે. અને આ પીએનડીટી એક્ટનું ફૂલ ફોર્મ છે Pre Conception and Pre Natal Diagnostic Technique, જે કાયદો જે છે એ ઈસવીસન 1994ની અંદર અમલમાં કરવામાં આવેલો હતો. આ કાયદા અંતર્ગત દરેક જિલ્લાના ચીફ મેડિકલ ઓફિસરને, મુખ્ય મેડિકલ અધિકારીને એપ્રોપ્રિએટ ઓથોરિટી અથવા તો અધિકૃત અધિકારી તરીકે ગણવામાં આવેલા છે અને એ અંતર્ગત એને ઘણા બધા પાવર્સ આપવામાં આવેલા છે. આ પાવર્સ અંતર્ગત એ પોતાના જિલ્લામાં આવેલી તમામે તમામ આરોગ્ય સંસ્થાઓને ત્રણ કન્ડિશનની અંદર જે છે એ ઇન્સ્પેક્ટ કરી શકે છે, ચેક કરી શકે છે. આ ત્રણ કન્ડિશન આપણે નેક્સ્ટ રીલની અંદર જોઈશું. Thank you so much.